સ્વામિનારાયણ, સ્વામિનારાયણ, સ્વામિનારાયણ. બાબા, ખબર નથી ને, એટલે જ મેં તને કીધું.
Thank you આવડે.
Thank you, thank you.
હા, હું ઉડું એવું છે. પછી એને મેના ઉડે, કાકડો ઉડે, કાકડી ઉડે, પ્રેમ ઉડે. ચાલો, હાલતા હાલતા હોસ્ટેલે પૂગી ગયો. ત્યારે હોસ્ટેલ પહેલી વખત મારો એનો વ્લોગ બનાવવું, એટલે એમ તો હું વ્લોગ બનાવું પણ પર્સનલ રૂમનો પહેલી વખત વ્લોગ બનાવે, એટલે જોઈએ આપણો અનુભવ કેવો થાય, કેવી કામ મજા આવે, કેવી કામ અફસોસ થાય, કેવો કામ ફિલિંગ આવે, એ બધું આજના વ્લોગમાં જોઈએ. એટલે મારા માટે તમે એક લાઈક કરી દેજો. તો આપણે જે રૂમ નંબર 105માં આવી ગયા છીએ, તો બધા વિદ્યાર્થી ડાયરી બધું કરીને બેઠા. હાલો, આપણે એને ભેગા જોડાઈ જઈએ. બાકી લાઈક કરવાનું ભૂલતા જઈએ. આપણો એને પેલો પર્સનલ વ્લોગ એટલે ભૂલ ચૂક એને માફ કરી દેજો. હાલો, આપણે એને ડાયરામાં જઈએ. જો આપણે 105માં ડાયરામાં બેસી ગયા. ભાઈ, શું નામ છે ભાઈબંધ તારું?
નયન.
નયન, કેટલામાં ભણ?
છઠ્ઠું.
હા, કા આ તો ભાઈ ભૂલાઈ ગયા, છઠ્ઠા વાળા. કેવી મજા આવે ગુરુકુલમાં? ફૂલ મજા આવે?
હા.
હું મસ્તી ને બધી કરો?
હા.
ધડબડાટી ને ડાયરો ને જમાવટ, હે?
હા.
કેટલાક ભાઈબંધો હે?
બધા ભાઈબંધ જ છે.
બધા ભાઈબંધો એમ ને? એ કે યાર બાત તો નથી ને?
ના ના.
બહુ બધાને ભેરું રહેવાનું હો. જે હવે આપણે આ નામ નયનભાઈ, આ કયું ગામ ભાઈ તારું?
સુરતમાં અત્યારે.
સુરત હે? સુરત થી અહીંયા ભણવા આવ્યો? હા ભાઈ વાહ, સુરતમાં ત્યાં રહેવાસી ને નયનભાઈ નામ. ભાઈ તારું શું નામ હે?
જેનીશ ડાંગોદરા.
જેનીશ, કયું ગામ?
સુરત.
સુરત, તુંય સુરત ના? બે સુરત ના. ઓળખો એકબીજાને?
હા.
હું ભાઈબંધ છો?
હા.
વાત તો નથી ને બે?
ના.
મજા આવે?
હા.
ભાઈબંધ, તારું શું નામ હે?
આદિત્ય.
આદિત્ય, કયું ગામ?
ખંભાળિયા.
ખંભાળિયા. તું કયો રૂમ નંબર તારો?
111.
111. મજા આવે ને ગુરુકુલમાં?
હા.
હાલે, તારું નામ શું હે ભાઈબંધ?
મકવાણા જેનિલ.
જેનિલ, ગામ?
સાણથલી.
સાણથલી, જિલ્લો?
રાજકોટ.
રાજકોટ જિલ્લો. હે, તો આપણે બે એક જ જિલ્લાના હો. આપણે ભાઈબંધો. તારું નામ શું હેલા?
બલદાણી અભય.
ભાઈ, આ નથી આપડા બીક લાગે. પૂજાના મોનિટર યાર આપણને ખીજાય કે દંડ ટટકા ના કરે ને, કે દંડ ટટકા કરો, હાલો, ખીજાય હો આપણને ભાઈ. આનાથી બીક લાગે ભાઈ, અમને બીક લાગે તારાથી. ખીજાતા નહીં હો અમને, અમે રોવા માંડીએ પછી. હા, આનાથી. હાલો ભાઈ, અમને બીક લાગે, રોવા માંડીએ, ખીજાતા નહીં હો. કયું ગામ?
શેત્રુંજી વડાળા.
વડાળા. મજા આવે?
હા.
મસ્તી કરે?
હા.
તું બધાને ખીજાતો જાય, હું જોતો ને.
ના ના.
બધાને ખીજાતો હોય. ખીજાતો ને જોસા?
નથી ખીજાતો. નહીં.
હા, હું જોતો મને ખીજાતો, મને ખીજાય હો. હે, બધાને ખીજાતો જઈને હું ના, મને જ ખીજાતો તો હોય. બધાને ખીજાતો, પૂછી લે, ખીજાતો હોય ને?
જો હું કાં ગઈ એટલે ભાઈબંધ ખોટું બોલે.
એ ના, ખોટું બોલે. એ ખોટું બોલે હો, ખોટું બોલે.
કાલે આપણે જો ટ્રાય મારી જો કાલે ને કેટલે તું દંડવત કેમાં ઉભો રહે દંડવત કરાવવામાં?
હા હા,
હા તો કાલે એક જ દંડવત કરું, પણ દંડવત જ નથી કરવા. જો કાલે ખીજાક નથી ખીજાતો, જો હું જો
હું દંડવત હું અંદર નો નથી, હું બહાર ઉભો રહું.
હા તો બહાર ઉપર તો કાલે સાધુ આશ્રમ નથી નથી ને ગયો જાવ. જો જોયા તું ખીજાક નથી ખીજાતા.
હા હા,
હા, આ ભાઈબંધ ને જે માઈક બીજું હોય. હું ભાઈબંધ તારું નામ છે?
ઝાપડિયા મીત.
મીત. કયું ગામ?
વેરાવળ બદલી.
મજા આવે?
હા.
બોલ સાચું?
હા હા,
આ તો કેતો તું રોતો હતો એક દી કે નતો રોતો?
હું ક્યાં મને નથી ખબર.
હા તો લે મસ્તી નથી કરતો.
હું નથી રોતો કોઈ.
હા તો ન માની તો કઈ નહીં લે તો જો
હાલે આને પૂછી લે, હું કદી રહું?
એને બોલે ને પૂછ લો, ઈ જ કેતા હતા અમને તો.
હું નથી રોતો કોઈ.
ના તું રોતો હતો એલા.
ના ના, હું ન રહું.
એટલે ખબર હતી આપણે બે ઓલા પરમ દી ઇન્ડિયન પાર્કે ગયા આપણે બે ભેગા બેઠા બેઠા રોતા હતા, ખબર હોય તો.
પણ હું ઇન્દર પાકે નથી જતો.
ના આપણે બે ગયા તા ત્યાં ઓલા એમ કે ફેમિલીમાં બેઠા બેઠા આપણે બે રોતા હતા. મને નતો રોતો, તને નતો રોતો. તું ઓલા ખોટું કાં બોલ યાર, આપણે બાજુ બાજુમાં જ બેઠા હતા.
ના ના, હું નથી જતો.
હા તો લે, હું તારી બાજુમાં બેઠો હતો તોય બેઠો હતો ને એ તારી બાજુમાં બેઠો બેઠો રોતો હતો.
હું ઇન્દર પાકે નથી જતો.
જોયો તો ને અમે બે રોતા હતા ને.
હા, હું નતો.
યાર તું માનતો કા નથી.
આ ખોટું બોલે બધા.
એવું છે. હા, આ ભાઈબંધ શું નામ છે ભાઈબંધ?
રિયા ધ્રુવીન.
ધ્રુવીલ. કયું ગામ?
સુરત.
સુરત. તમે ઓળખો ને તમે એકબીજાને?
હા,
બાકી કેટલા કેટલા સુરત વાળા?
ત્રણ.
ત્રણ જણા. હે? તું તો ઓલો જ ને કાલ મને પાણા મારતો હતો ઈમાં. હું કાલ બ્લોગ બનાવી તો મારાથી પાણા મારે બોલો. એટલે કે મારો વિડીયો ઉતાર લે. હા તો લે જોયું તો ને?
હા, મેં કોણ જ નથી માર્યો.
હા હા તો ઈ તું કાકરિયું મારતો હતો બસ. ના મને ફાઇનલ ખબર તું તને લાઈફમાં લઈ જાવ તો મને પાણા જ હુકમ
પણ હું ઈ બાજુ આવ્યો જ નથી. તું કાલ ક્યાં વોક બનાવતો ઈ જ નથી ખબર.
ઈ તારો પ્રશ્ન. બાકી તે મને પાણો માર્યો તો મેં એને કેમેરા ચેક કર્યા હતા. હાચન લે તું મને પાણા મારતો હતો ને મેં જે વાહ બ્લોગ બનાવ્યો તો મારે ઘા કર્યો તો મને વાહમ લાગ્યો હતો.
પણ રાજુ સાહેબે કાલ કોઈને કેમેરા જ નથી ચેક કરી દીધો.
આમ અરે હું સર્વરમાં ચેક કરાવવા ગયો હતો કેમેરા. સર્વર રૂમ હે ને આપણે ન્યા ડાયરેક્ટ. હા એટલે સ્વામી ન્યા હતા.
હાથી
હા હાચી માર્યો તો ને પાણો?
ના નથી માર્યો.
હા ભાઈ. ના નહીં. હા ભાઈ. હા હા ભાઈ ભાઈ જો પકડાઈ ગયો, પકડાઈ ગયો ને. માર્યો તો ને? હા ભાઈ. હા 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 ભાઈ જઈને પાણો નતો માર્યો તો બોલી ગયો ને.
હા,
આજે હું તો એમણે મસ્તી કરતો હતો, હાથે બોલી ગયો ને એમ દે ભાઈ બંને જોતો નહીં હો, બહુ મસ્તી કરી. શું નામ હે ભાઈ?
ઉલાળિયા ભૌતિક.
ભૌતિક. કયું ગામ?
ગઢડા.
ગઢડા. જિલ્લો?
ગઢડા.
ગઢડા જિલ્લો. હા ગઢડા જિલ્લો એટલે ક્યાં આવ્યો?
એટલે
તાલુકો છે ગઢડા જિલ્લો?
જિલ્લો બોટાદ.
બોટાદ જિલ્લો. હા હું મજા આવે ને?
હા.
તું ઓલો ને ઓલો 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 ના ના કાલે લેસન કરીને નિશાળે નતો ગયો. ક્લાસ ટીચર સાહેબે બેહાડ્યો હતો. આમાં ટ્યુશન છૂટ્યું ને ત્યારે મેં તને જોયો હતો.
મારી બાજુમાં હતો, મારે
તાર બાજુ હે?
અસલ તમાર થઈ જાય. અસલ થઈ જાય.
તો બાકી બુક કરીને નતો ગયો?
મને અડીને બે છે.
તો બાકી બુક કરીને કાલ તું ક્લાસની બહાર બેઠો તો સાહેબે તને લેક્ચર નો કાઢી મૂક્યો. સાચું બોલ.
એવું બોલો તો.
ના, તું જ હતો. ગણિત, અરે ગણિતની બાકી હતી, જો કાલે ચેક કરી હતી.
આઈ જતો તું હતો.
કા ખોટું બોલ્યો?
બોલો તો.
ના હતો ભાઈ. એટલે મેં તને જોયો, એટલે તો ક્લાસની બહાર બેઠો બેઠો રોતો હતો. મેં તને પૂછ્યો હું થયો, તો તે કીધું મને એને બાકી બુક નથી, એટલે મને સાહેબ એને માર્યો ને એને
માર્યો જ નહીં મને કાલ.
ક્લાસની બહાર કાઢી મૂક્યો. પછી હું સાહેબ પાસે તને લઈ ગયો તો અમને ક્લાસમાં તને પાછો બેહાડ્યો તો.
હું કાલ માર્યો જ નહીં મને.
તો તું માન કા નહીં એલા? એટલે હાથ જ લે, તું મસ્તી નથી કરતો.
નથી માર્યો મને.
એટલે હું તને લાગુ મસ્તી કરું?
હા તો હા હા અરજો.
હે, મસ્તી નથી કરતો ને ભાઈ? હા, જો તો આને કા નથી માનતો. કાલ બાકી બુક કરીને દેજો. હા, પણ રોયો તો. હા હા, ભાઈ બંને જાય. ભાઈ બન મુંજાઈ કાં ગયો?
હે?
મુંજાઈ કાં ગયો?
કોણ મજા ગયો?
ઘરની યાદ આવે ભાઈ. આ મને હજી કાલ કહેતો હતો કે ઓલો અમારા રૂમ નો કઈક આ નામ હોય આ નયુર, ઈ હે ને કાલે આ બીજા નતો ને કહેતો હતો કે અમારા રૂમ નો નયુર નહીં કે એનો ખોરાક નથી, ઘરની બહુ યાદ આવે.
નહીં.
અરે એ મયુર હશે, મયુર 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 હશે.
એટલે હે ને ઈ કે ને આ બધા એને હું રહું ને મસ્તી કરે, એટલે હે ને આમ કહેતો હતો કે હે ને ગોદડું ઓઢીને સાનો મુનો રોઈ લે,
ઓ ગોકાટ કરતો ગોદડું
એ હું નતો, હું નતો.
ગોદડું ઓઢીને રોઈ લે. એટલે
આખું ખુલ્લું રાખીને હોઈ જાય ક્લાસમાં.
આ એક ખુલ્લું રાખીને હવે લાડી માં શીખવું જોઈએ.
હા, ઠીક છે.
એટલે આપણે
ચાલુ રે.
શીખવું જોઈએ, અમારે ઈ જ કર.
કિશોર સાહેબના લેક્ચરમાં
કિશોર સાહેબ ના લેક્ચરમાં એમને ભાઈ બંધુ કાલે આવજે, કાલ કાલ આવજે હો, કાલ ડાયલોગ આને શીખવાડે ને ધીરે આવડો.
જવા દે.
કાલ આવજે કાલ. સાચું બોલ, મને શીખવાડજે લા. આમ આમ
આમાં ભાઈબંધ
આમ ક્યાં હું આમ
ભાઈબંધ સ્થિર, આમ સ્થિર. જો ભાઈબંધ બેહી ગયો એટલે બેહી ગયો. આ જીલભાઈ ગણિતનો લેક્ચર હાલતો હોય, આખો આંખો હુતો હોય. અને આમ જો જીલ, આમ જો સ્થિર હો, ટેકો ન હોય ને તોય પડે નહીં એવો.
ભાઈબંધ ભાઈબંધ ઈ મારા ક્લાસમાં જ નથી.
બોલ, પકડાઈ ગયો, પકડાઈ ગયો, પકડાઈ ગયો.
બોલ.
એટલે મને શીખવાડજે યાર, અમારે દહમું ચાલુ થઈ ગયું યાર, અમારે હું હોય તો કામ આવે આમ.
આવડતું જ નથી મને, ઈ મારા ક્લાસમાં નથી, ખોટું બોલે.
આમ જો એટલે સાહેબ ને એમ લાગે ભણું જાય ભાઈ, આમ હું જાવ.
તું ઈ કેવો ક્લાસમાં?
હે હા, રૂમમાં જોઈ ને મેં તને
આવા રૂમમાં તો નહીં હોય.
તું રૂમમાં આવતો જ નથી
એક જોયો હતા હજી 3 દી પહેલા જ મેં તને જોયો હતો. સાચું બોલ.
આમાં ભાઈ
ત્યારે.
હે, મને બ્લોગ બનાવવા આવ્યો હતો ને, સીસીટીવી કેમેરા ચેક કરતો હતો ને, મેં પેલા જોયું, પ્રિન્સિપલમાં ગયો, મેં સાહેબને પૂછ્યું, મેં સાહેબ આ રૂમ ને વ્લોગ બનાવો, કેમેરા જરીક ખોલો ને.
ભાઈબંધ આમાં
એટલે એને જો આમાં અવાજ ન કરતા ને દુનિયા જો એને કેમેરા ચેક કરીને ત્રીજી બેન્ચ બેઠો હતો આમ. હા, તમને ન માન તો સાહેબને કાલ પૂછ લેજો. જો મારું નામ ગયું બસ.
હા
આ ભાઈ બંધ ભાઈ તું ઈ લો, હમણાં હું રૂમમાં આવ્યો ત્યાં તું ગીત ગાતો હતો, ખબર?
હા, હું ગાતો જ તો.
કયું ગાતો હતો? ગા. ઉભા ઉભા ઉભા.
બસ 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 બસ.
હા બસ.
પછી
હા, મારું ગામ હે ને ઈ ચલાલા હે.
હા ચલાલા જિલ્લો મેં નહોતું જોયું, સારું છે તે મને કીધું.
તે તો જોયું નહીં હોય, અમરેલી પાસે આવે.
એલા હાલે મને ખબર નહોતી.
અમરેલી પાસે આવે. આજો એમ, આજો એટલે જ કેવું તું મારે કે મારું ગામ તને કેવું તું.
હા, તારું નામ મને નથી કીધું હજી તે.
મારું નામ યશ છે.
એ તો મને ખબર હતી. કચાલા યશી ને તું.
કેવું? ના ના, જોશી યશ. એટલે હું વાત.
ના, મારો પોપટ થઈ ગયો. દાંત કરતો ને મને રોવું. હું એને સાહેબ ને કહી દઉં, આ બધું મને રોવડાવ્યો હતો.
તો હવે જો આ રોવા મળ્યો, એટલી એમથી વાતમાં રોવા મળ્યો.
રોવા માંડ્યો.
ક્યાંથી વ્લોગ બનાવશે?
ક્યાંથી વ્લોગ બનાવતો? આ બધી વિડીયો ઉતારવું.
આ તો વિડીયો ઉતરે.
આ રમકડો મોબાઈલ નથી કે વ્લોગ નથી બનાવતો, એમણે ખાલી એમણે મોબાઈલ પકડી લીધો.
એટલે મને લાગ્યું ખોખાનો મોબાઈલ હે. હું
એટલે ખોખા નતો, પ્લાસ્ટિક નો મોબાઈલ લે.
એવું છે?
હા, ના ના, 50 રૂપિયામાં.
કેટલા 10 રૂપિયા લીધો? 50?
હમ
બહુ મોંઘો લઈ એ.
હા, 50,000 નો. એમાં ખાલી 30,000 પ્લસ 80,000 નો લીધો ખાલી.
અરે મને
હા, ખાલી ત્યાં માઇક થઈ ગયું ને, ખાલી 3,000 નો છે.
એવું છે.
હા, એટલે જોજો કે ભાંગી જાય, 3,000 નો ઝુંબો લાગશે.
મને જ લાગ્યું આ 2 રૂપિયાનું ઓલું આવડું આવડું બોલપેન નું ઢાંકણું લાગ્યું.
ના, ઈ એવું નથી, ઢાંકણું બાકણું નથી, આ ખાલી 3,000 નું જ આવે, બહુ મોંઘું નો આવે, સમજી ગયો?
ઠેક ઠેક, સમજો સમજો.
હા, બાકી નવીનમાં
નવીનમાં તો હવે હે ને અહીંયા મજા આવે છે.
હા મજા આવે છે.
આનું અહીં રોતો નથી.
મેં તો જોયો તો કાલે.
કેદી જોયું?
કાલે ભાઈ કોઈ નહીં, કાલે.
કેદી જોયો? કાલ ક્યાં પા ક્યાં?
હે, આ રૂમમાં તું રોતો હતો.
આ રૂમમાં ક્યાં રોતો હતો?
હે, તારા બેડ ઉપર.
ક્યાં રોતો? હું અહીંયા નતો રોતો, હું તો સામે રોતો.
તો તારા બેડ ઉપર એટલે ને.
તમારો બેટ તો હું તો સામે નહીં, હું અહીંયા હતો.
હા, તો એટલે આમ જ ને ન્યા જ તારે ક્યાં જવું?
હવે હું અહીંયા રોતો હતો.
હા, તો ન્યા રોતો હતો.
આ તો હું કેમ રોતો હતો?
હે, ગોદડું ઓઢીને
કેમ નહીં, હું ખુલ્લે મોઢે રોતો હતો.
ખુલ્લા મોઢે એટલે રોતો તો ફાઇનલ યાર. જો આમાં કેવું હોય, જો સાંભળ, એને જીરીક આપણે ખોટું બોલે એટલે સામે વાળો સાચું બોલી જાય, એટલે ટ્રીક કહેવાય.
નહીં, બોલ બોલ. હા હા, એવું છે, એવું છે.
હા,
ખોટું ન બોલે, પાપ લાગ્યો.
ખોટું ન બોલે પાપ લાગે.
સ્વામિનારાયણ ભગવાને કીધું
આ સ્વામિનારાયણ ભગવાને કીધું કે સાચું બોલવા માટે જરીક ખોટું બોલવું પડે ને તો હાલે.
ઈ પાપ તો લાગે ભાઈ.
પાપ ભલે બોલે, મને લાગે ને પાપ, તને નથી લાગતા ને.
એ કેટલું ખોટું બોલ્યો હજી હજી.
આ તો પણ તું પછી વ્લોગ બનાવવાનો આવ્યો તો મારે ક્યાં જવું?
એટલે ને આવ્યો ને એટલે જ બ્લોગ બનાવ.
હા, આવ્યો આવ્યો.
હા ભાઈ બંધ, આ રોતો તો.
હા, હાલે હાલે.
એ ચોમા કાં રોતો તો?
એ આગળ એને ખાલી ઓલ ઓલ દેખાય. હા, એ ખાલી આમ કર્યું ને એ કે રોવા લાગ્યો.
આ
એમાં આ મારી માથે રાડ પડે.
એ રાય નહીં, કેવી રાય નાખી?
હું એકલો થોડી.
નાખી રાય.
આ હતો.
આ હતો ને તે રાઈડ નાખ્યો હતો. રાઈડ કેમ નાખી?
મેં ગાય નથી નાખી.
નાખી
એમ
આ નહોતી નાખી. ક્યારે?
નાખી આ નાખી હતી, નાખી હતી, નાખી હતી, નાખી હતી ભાઈ, નાખી હતી.
નાખી હતી. નાખી હતી કહું.
હા, શું નામ છે તારું?
ના, નહોતી નાખી. મારું ચૌહાણ સમીર.
હા, સમીર. ગામ?
હે, ગામ રાજકોટ.
ગામ ગામ રાજકોટ. એવું છે એમને. આને જે આ ભાઈબંધ આપણો, જે આપણો ભાઈબંધ હો. ભાઈબંધ કયું ગામ?
મારું કચ્છ ભુજ.
કચ્છ છે. તો ન્યા હું પરમદી નહોતો ગયો, પણ નહોતો ગયો એમ બોલ્યો.
હા, તો મેં ક્યાં કીધું તું ગયો તો?
હા, હું ગયો તો કેદી ખબર હે ને, જયારે ત્રીજું ભણતો ને તેથી ગયો તો, હજી હમણાં કેદી ગયો? હા, વેકેશનમાં ગયો તો, વેકેશનમાં પાછો જાય.
એક વાત કહું તારી?
હા, જો મારો ને એક અંજાર છે ને, એની એક ભાઈબંધ છે.
જય હા, નવદીપ, નવ્યદીપ.
નવ્યદીપ, કાળા નવ્યદીપ.
હા હા, આની એક વાત કહું.
હા
અને શ્યામભાઈ કાલ 20 જણમાં ખીજાતા હતા. ફોન પડી ગયો હતો, આરવા જ ફોન પડી ગયો હતો. જો ખોટો ફોન.
હા ભાઈબંધ, તો હું કહેતો હતો.
આ આઈફોન હતો ને, આઈફોન, અને હાથમાં જ પડી ગયો હતો વ્હાઈટ કલર નો. તેથી અભયભાઈ ના હાથમાં જ નતો પડ્યો, ઈ બીજી વાર પડ્યો હતો.
એવું છે, એવું છે,
શ્યામભાઈ એને ચીકર માર્યો, રોતો હતો.
ખાઈ લે, ખાઈ લે ને.
હા,
મરી છે, ખાઈ લે.
હા તો ને
રાતે ઇન્જર બાર કરીને રોતો હતો. મને એમ કે કોઈ કૂતરું રોવે.
એવું નહીં. હા ભાઈ, શ્યામભાઈ તો મુંબઈ ગયા.
એ કાલે તો હતા
પણ કાલે જ મુંબઈ ગયા.
પણ અભયભાઈ
આ ઈ મુંબઈ પડી ગયો તો ફોન તારથી બસ તને ડાયરેક્ટ મોકલી દીધો હતો.
મુંબઈ તો ગયો જ નથી, હોસ્ટેલ ની બહાર નથી ગયો, ગેટ ની બહાર.
એવું છે, મન લાગ્યું તો મુંબઈ સપનામાં ગયો
હે બેટા, હાલવાઈ ગયો ના.
સપનામાં.
તું મારા સપનામાં કેમ આવ્યો એ મને
પણ હું કલ્પના કરું તો આવી આગળ.
કલ્પના એમ તો નહીં, કલ્પના ચાવલા મારી ગઈ લે, તો અંતરિક્ષમાંથી આવી.
કે તો તું મારે, કે તો તું મારે સપનામાં આવ્યો.
ઈ નહીં, પણ
તને હું બોલવાનું કીધું તો હું બોલ.
હું તો સપનામાં તો તને શ્યામભાઈ ચોખે ટકા ખીજાણું મેં જોઈ લે.
હા, મને ખીજાણ હતા બસ.
હા હા હા
હું રોતો હતો બસ. આ બધે જે જેટલા રોતો તેને બધે લઈને ગયો.
હા, કેમ ભાઈ મને એકલો મૂકી ગયા તા બધા ભાઈ કેમ
પછી પછી ને આમ ને હા, તું નહોતો રોતો ને એટલે તું જ રોજ્યા. હા, તને મેં પોતતો એકલો.
સપનામાં તો સપનામાં હતા.
હા, સપનામાં એટલે
બધા મને જગાડા, બધા સપનામાં જતા રાતના.
તું સપનામાં તમે બધા જાગતા હા ને ગયા. પછી એને ઓલું નહીં હાલ ખબર સ્વિમિંગ પુલ એમ રાતના નાયા, પછી એને કેવું ખબર ને ઇન્જો પાસે ખબર.
હા, આના સેડા નીકળી ગયા એટલે તો હું કેતો હતો આને કેમ સેડા નીકળે સવારનું.
હા, એમ નહીં, પછી એને સ્વિમિંગ પુલ ખબર, પછી એની બાજુમાં ખબર ઇન્જોય પાર્ક ત્યાં રહીમાં, અને ત્યાંથી પછી ખબર આમ ઝાડવા આયા ને અમે કેરીયું ખાધી.
હા હા,
એલા મીઠું લઈને ગયા ખબર ને, મીઠું
એ એ ઉભર ઉભર, એટલે તો આનો કાન દુખતો હતો ને સવારનું.
હા,
ચાલુ. હા, રેડી. હા હા, જવા મને કેતો હતો કે દીદી કે માઈક હરખું કરી નાખ, કરી નાખ બીજું.
એટલે તો આનો સવારમાં કાન દુખતો હતો કેનું ખાલી ગયું.
હા, બીજા એટલે એવું થાય, બીજા ઉપર ખારા આપણે બધા કેરી ને મીઠું ખાધો ખબર.
હા,
બરોબર છે ભાઈ.
આઈથી આને ઉઠાડવું નથી, આપણે બધા સાના મુના ખાઈ એમ.
અરે એને કેરી ખાવા ના ચડી ને એટલે આપણને
હા, આપણે જેવી નથી હો, આપણે બધી
હું કાલે સવારે કેરીનું ઝાડ તોડ્યું, અમારે બેઠવા ભાઈ નું ખોલીને જોઈ આવજા.
આ ઉભા રહે. ક્યાં કેરી ને ઝાડવું હો.
ઉપર ભાઈ હું જોતો
ઉભા રહે, ઉભા રહે,
એ
બીજા બેસી જાઓ.
હે ઝાડુ જો અમારે સુટકેસમાં, સુટકેસમાં,
ક્યાં ક્યાં ક્યાં?
એ ભાઈબંધ, આઈ આવો, આઈ આવો, આઈ આવો, આઈ આવો.
સુટકેસમાં.
હાલો હાલો હાલો.
એ એવું નથી, ઝાડવું ખોવાઈ ગયું કેમ કે ને, પણ મને આજ રિસેસમાં ભૂખ લાગી હતી ને.
આપણે ખાઈ ગયા હતા.
હા, તે આપણે ભૂખ લાગી ખબર જ ખાઈ ગયા. હા, મીઠું તારું હતું ને, મારી પાસે મીઠું
તું મારો માં જ નતો.
મારી લીંબુ મારો હતો.
હે. આ લીંબુ તો તારી ચટણી તારી હતી, આ આની હતી, તારું મીઠું હતું.
ચટણી મારી, ચટણી મારી.
તારી ચટણી, તારી ચટણી, તારી
મારે લીંબુ હતું ભાઈ. પણ
ચટણી પેલા પૂરી થઈ ગઈ.
તારી ચટણી જ ખૂટાડી દીધી તે મેં પેલી.
અરે મેં હજી કાલે નવી લઈ આવી દીધી. હાચન હે, પણ મેં આને આપી, આને તને આપી દેવું હતો.
પણ લાવ્યો તો હું ને તો મારી જ ગણાય. હા તો પણ મારી તો ગણાય ને.
હા, એ ચટણી આતિથ્યને. આ તો પ્રેમભાઈ, આપણે આજને છે ને અહીંયા આપણે બાથરૂમ થોડુંક પૂરું કરીએ, કેરી છે ને પછી ખાઈએ છીએ, તને નહીં દઈએ, કેમ કે આજની કેરી એટલી રાખીએ ને કે પછી એને બીજા દી કેરી ખાવાની.
હું શ્યામભાઈ કહી દઈશ.
હા, શ્યામભાઈ કહી દેજે, તો ભાઈ કહી દે. અલા ભાઈ, આ ભાઈ તું બાકી રહી ગયો, તું રોતો નહીં આમ.
હું ચાર રોજ છું, તું પેલા રોજ.
એટલે ને હું રોતો તો એટલે જ ને મેં કીધું આની રોવડાવવા રોય કે.
ના, હું નો રો.
રોરો ને?
ના.
એ તો મને ખબર
ભાઈબંધ દિવાળી પેલા આવ્યો હતો.
આ પેલા રોતો તો, તું નો રોતો. તું તો બહુ રોતો હતો.
એ, બીજા અવાજ કરો માં, નકર ઓલો બાઘો રાતે આવશે ને બધાને ઉપાડીને ખંભે મારીને વયો જાય.
આવી વાર્તામાં અમે બાલ મંદિરમાં જતા હતા.
બાળ મંદિરમાં જતા ત્યારે સાંભળ, મારો જન્મ થયો ને બીજા દિવસે સાંભળતો લે. હા.
મારા જન્મ છે ને બીજા દિવસે ને હું અગિયાર બોલતો હતો.
હા, તારું નામ હું યાર?
હરપ્રીત ગોહિલ.
ગોહિલ હરપ્રીત, ગામ?
ઓરી.
ઓરી કે જિલ્લો?
રાજકોટ.
રાજકોટ જિલ્લો. રાજકોટ વાળા કેટલા ઊંચા કરો, જિલ્લો રાજકોટ લાગતો એવા.
એ એકાદ
તું કેમેરામેન આવ્યો. હા, તું નો દેખા પડે. હા ભાઈ બન એવું હે. હવે ને એક કામ કરો, લાવો મને. હવે ને આપણે આગળ ગેમ બેમ રમી. શું રમશે એટલે આપણે?
ચકલી ઉડે.
ચકલી ઉડે, ઉડાડવી જ છે.
ભેંસે ઉડે.
ના, હાલો, ઉભા રહ્યા, ઉભા રહ્યા, ઉભા રહ્યા. કરી દીધું? હા, તો જો આ ચકલી ઉડે એવું હે, ઉડે કેમ ઉડે? એવું ને? હા, ઉડે ઉડે ઉડે.
આમ ઉડે
ઉડતી વીરો મસ્ત ગગન. એમ નહીં, હાલો પછી.
પછી જીલ ઉડે.
હા, હું ઉડો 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 ઉડો. હા, આપણે દરરોજ ઉડીને ગામની બહાર જઈએ, ખબર?
આપણે બે ગયા હતા.
હા, એટલે આપણે પછી એમ નહીં, હું કહું તો એને કહું એ એ કહું એ એ એ કહું કહું એ ઉડાડું. એ થાર ઉડે.
હા, ઉડે.
કેમ ઉડે?
આ જો, એમ નહીં, જો તને કહું, અહીંયા જો આમ ઢાળ્યો હોય, અહીંથી આમ સુમ દારાને ઉડી હાથો આમ પકડે એમ ઉડે.
હા, ઉડે, ઉડે. હા.
ઓય મારા ખીચામાં નાખી દે.
પછી હે ને ઓલું ઉડે, કબૂતર ઉડે ને, એ મેના ઉડે, પોપટ ઉડે, પોપટી ઉડે, કબૂતરી ઉડે, પાડો ઉડે, નો ઉડે મન હવે.
જો જીલભાઈ.
ઉભા રે.
મેં કાલે જ આમ કર્યું તો ઉડી ગયો.
હા, હાલ તું આવ, બધું ઉડાડે બધાને. ઉભા રહે.
ઓલો આમ આમ દોડતો હોય પાડો.
હા, ના ના, એમ નહીં, ઈ બધી એલો પાડો ઉડતો છે. હાલ તું બોલવા માંડ, ઉડે આમ બધા ફર કરે. બોલ.
કૂતરા નો ઉડે પર.
નો ઉડે ફર, બરોબર છે. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહે. આપણે ચાલુ રાખીએ, બિચારાને માઇક દીધે એટલે એનો અવાજ આવે ને આપણને. હા, હરખું બોલજો એટલે અમને અહીંયા રાખજે શર્ટમાં.
હા, હાથ પા પકડે.
હા.
ચાલુ હે.
જો, કોયલ ઉડી ગઈ?
હા.
આ ફર ઉડી ગઈ ભાઈ.
નથી ઉડી.
નથી ઉડી?
ફર ઉડાડી.
તો કોયલ ઉડે ફર. ઉડે? કેમ ઉડે કહું?
કેમ ઉડે?
ફર ફર ઉડે.
ફર ફર.
હા, કોયલ ફર ફર. જીલ ઉડે? ફર. કેમ ઉડે ખબર?
હે?
હા.
વળી ઠેકે ને ના વંડી હોય ને ઠેકડો મારીને ઉડી જાવ.
હે? હા. એવું છે?
હા, ગુરુકુળ.
એ, આ તો ઓલો જ છે હું.
હા, ઈ જ.
જો.
હાલો, હાલો, ચાલુ રાખ.
જો, વાંદરો ઉડે ફર.
હા, ઝાડવા ઉપર.
કે હા, જો ઓલી ડાળકીઓ લટકતું હોય ને ત્યારે ઉડતો હોય.
ઈ જ વાંદરો ને ઓલો.
પછી હા.
લાંબી લાંબી.
એને કાળું કાળું મોઢું હોય.
એમાં કેવું થયું હતું ખબર? આમાં ગિરનાર ખબર જુનાગઢ?
હા, તારા જેવું એક નંબર હોય.
જુનાગઢ નો ગિરનાર હે ને, ત્યાં અમે ગયા તા ને, તો મેં એને 120 વાળી ચોકલેટ ખાધો હતો.
તું તો મુંબઈ નતો ગયો?
ના, આ વેકેશન ની વાત કરું. ચોકલેટ ખાધો હતો ને હે, તો હે ને હું ચોકલેટ ખાધો ને મહેન્દ્ર ચોકલેટ લઈને વયો ગયો કે મને ચોકલેટ ભાવે. પછી ઝાડા ઉપર ઉડી ગયો, ફર થઈ ગયો. પછી બીજું ઉડાડે.
જો બીજું, જો આ નયું, જો આ નયું ઉડે ફર. ઈ કારણ કે ઈ આમ ભાઈ બંધ ને એટલે જો બેડ ઉપર ઠેકડો મારતો હોય ને, એટલે જો વચ્ચે ગેપ રે, એટલે ઈ ઉડ્યો કેવાય, એટલે ઈ ઉડી ગયો.
ભાઈબંધ. હવે હવામાં રાખો ઉડ્યો કહેવાય.
રેડી?
Ready ready.
હવે હે ને, હવે હું ઢેલ ઉડાડી ફર. રેડી? મોર તો ઉડે નહીં.
મોર.
પણ હાલો ભાઈ, મોર ઉડે ફર.
ફર.
એના પીછા ઉડે? હા, તો ફર. આ નયન ઉડે ફર. રેડી? અને પછી જો, હા, જો જોશી યશ ઉડે ફર. આને કહી દીધું એટલે.
ફર. આ પછી?
પછી પછી એને ઓલું સારસ પક્ષી આવે ને, ઈ ફર.
બોલ.
એના ઈંડા કેવડા હોય ખબર? 50-50 ફૂટના.
ક્યાં આમ કેટલો ઉડે?
હે, આવડા આવડા.
આના 50 ફૂટ કહેવાય કે 50 સેમી કહેવાય?
50 સેમી યાર, ભૂલાઈ ગયું.
હા, એ ભૂલાઈ જાય.
હા.
ભગવાનનો નિયમ છે, ભૂલ થઈ જાય. મનુષ્યથી ભૂલ થાય.
હા ભાઈ, આ કાયદેસર થાય.
કાયદેસર રીતે.
હે?
હાલો, આપણે ચાલુ રાખીએ.
સા અમૃત ઉડે
આવડા જ હોય મારી જેવડા.
એના ઈંડા. પછી ઓલું તમને ખબર હોય તો લાંબી લાંબી ટાટિયા હોય ને ત્રા બાંગા નહીં, ત્રાહા બાંગા પગ હોય.
ટીટોડી ટીટોડી.
પ્રશ્નનો જવાબ દે દે. જો ઈ બસ તાર ઉપર નથી બે વ્યક્તિ.
ટીટોડી.
તીતોલી.
હા, ઈ તીતોલી, ઈ તીતોલી, તીતોલી, હા, ઈ તીતોલી ઉડે.
ફર.
રેડી?
જીરાફ ઉડે?
હે?
જીરાફ.
ના, ઈ લાંબુ લાંબુ આમ.
ફર.
ડોક ઉડે આમ, આમ,
ઈ એમ નહીં, જો એની ડોક હવામાં આવે, હવામાં આવે, ઈ ઉડેલું કેવાય.
હા, એલા આમ કરો બાકી.
હા, એવું છે ને, એને કહેવાય મગજ, એને કહેવાય.
હા, હાલ આપણે ચાલુ રાખો.
જો પ્રેમનો હાથ ઉડે ફર.
ફર.
જો અત્યારે હવામાં દેખાતો.
આમ આવે ઉડે જાવ.
હાલો, બધા એ બધાના હાથ ઉડે ફર. ભાઈ, જો બધાનું આવી ગયું. રેડી રેડી.
હા, બધાને આવી ગયો રેડી. હા
પક્ષીમાં આવે કહું તમને, મને એક કેવું પક્ષી ખબર?
હા હા હા, કે
કોઈને નહીં ખબર હોય. વાદળી કલર નો પોપટ.
મને ખબર ભાઈ, મારા ઘરે જ છે.
પહેલા મેં જોયો તો એમાં કેવું હતું તું ખબર? ઈ હે ને હતો તો લીલા કલર નો, પણ મારે હે ને હમણાં નવા મકાન બને ને કલર કરતો ને વાદળી કલર હતો, મેં ડોલમાં નાખી દીધો, વાદળી કલર નો થઈ ગયો.
એવું નહીં,
એ મને યાદ હતો જો. અલા ગીચામાં તો ઉડી ગયો.
એવું નહીં બોલવાનું ગંદુ ગંદુ. હે હાલ. હા, ઈ તું જ પોપટ છે એટલે જ.
એટલે યાદ આવ્યું હતું એટલે.
હવે આપણે આજની છોકરી ઉડા ફોર એટલું રાખીએ, પછી કોક દીક રમશી.
હા હા, કઈ વાંધો.
હાલો, આજના રૂમમાં આજે એટલી જ મસ્તી ઘણી, પછી નકર આજને જ એટલી મસ્તી કરી લીધી, પછી ના બ્લોગમાં શું કરશે? બધે બાય કહી દો, બાય.
બાય. મેં વિડીયો બનાવ્યો છે, અસ્તુ જય છે.
આમ કરી દો, હાલો બધે ફોટો પાડે, ફોટો
એ મેં.
તો જો પછી 105માં બ્લોગ બનાવી, ગ્રુપ ફોટા પાડીને પછી ડાયરેક્ટ વયો ગયો હોસ્ટેલ. વ્હાઈટ ટી શર્ટ પહેરીને હવે ડાયરેક્ટ સફર ટાઈમ થઈ ગયા. મેં કીધું હાલો હવે વ્હાઈટ ટી શર્ટ પહેરીએ ને હવે આપણે એના આજની મસ્તી બહુ થઈ ગઈ. કાલે રૂમ નંબર 106 નો વારો લઈ લઈ. હવે આપણે આ બ્લોગને અહીંયા જ પૂરો કરીએ. તો તમને બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને આવા જ નવા બ્લોગ બનાવવા માટે અમારી જી બ્લોગની ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીએ એક નવા બ્લોગમાં. બાય.